જગદીશ ફોકંડે કાર્યકર્તા ખારવા સમાજ આજે અમારા રામદેવજી મહારાજ નો સમાધિ દિવસ છે સમાધિ આજે ભાદરવી દસમ દિવસે રામદેવજી રામદેવજી મહારાજે સમાધિ લીધી હતી અગિયાર અગિયારસ ના દિવસે એમની શોભાયાત્રા નીકળી હતી પણ એમનો જે મેઈન સમાધિનો દિવસ છે એ દસમ છે ખારવા સમાજ છેલ્લા પંદર વર્ષથી સાગરપુત્ર ફાઉન્ડેશનના માધ્યમથી

પ્રમુખ સ્થાને અમે લોકો આ ઉજવણી કરીએ છીએ આજના રોજ આપના માધ્યમથી સમગ્ર હિન્દુ સમાજને અમે રામદેવજી મહારાજના આશીર્વાદ આવે એવી પ્રાર્થના કરીએ છીએ અને અમારો ખારવા સમાજ આ જ રીતે એક અને પ્રગતિશીલ રહેતો રહે એવી રામદેવજી મહારાજને પ્રાર્થના છે ખારવા સમાજ ની લગભગ વસ્તી પિસ્તાલીસ હજાર ની છે એટલે ખારવા સમાજ કોઈ નાના બાળક થી લઈ ને વૃદ્ધ વ્યક્તિ સુધી કોઈ બાકી આ સભામાં રહેતો નથી નાના મોટા આયોજનના પ્રમાણે અત્યારે જ્યારે અમે ધજાનું આરોહણ કરવા જઈશે પટેલના અધ્યક્ષતાને ત્યારે લગભગ અમારા આખો ખારવા સમાજ નાના બાળકથી લઈ ને વૃદ્ધ સુધી બધા જ હાજર રહેશે અને રામતોજી મહારાજના આશીર્વાદ લેશું આપ સૌને પણ પ્રાર્થના છે કે તમે પણ અમારી સાથે પ્રસાદી લ્યો